મહેસાણાના ગોઝારિયા ખાતે ધી ગોઝારીયા પીપલ્સ કો.ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લીનો રજત જયંતિ મહોત્સવ તથા નવીન મકાન ઉદ્ઘાટન સમારોહ યોજાયો. સમારંભના અધ્યક્ષ શ્રી બળદેવભાઈ પટેલની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટક તરીકે સાંસદ શ્રી હરિભાઈ પટેલ, મુખ્ય મહેમાન ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી વિનોદભાઈ પટેલ, ઉત્તર ગુજરાત cooperative society federation chairman Shri Kantibhai Patel, ઉત્તર ગુજરાત કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ફેડરેશનના મેનેજિંગ ડિરેક્ટર શ્રી જસુભાઈ પટેલ, મહેસાણા જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી રાજેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. દીકરીઓના સ્વાગતથી સમારંભની શરૂઆત કરવામાં આવી હતી. પધારેલા મહાનુભાવોને પુષ્પગુચ્છ સાથે સ્મૃતિચિહ્ન અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટક સાંસદ શ્રી હરિભાઈ પટેલ, યોગીરાજ રૂખડનાથજી મહારાજ સહિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરીને નવીન મકાનને ખુલ્લું મૂક્યું હતું. પધારેલા મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યા હતા. યોગીરાજ રૂખડનાથજી મહારાજે પારદર્શી વહીવટ અને વિકાસના આશીર્વચન આપ્યા હતા. તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચારના રોજ સ્થપાયેલી ધી ગોઝારીયા પીપલ્સ કો.ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લીએ પચીસ વર્ષમાં વિકાસની હરણફાળ ભરી પાંચસો તેર સભાસદોથી અને પાંચ લાખ તેર હજારની થાપણથી પ્રારંભ કરેલી ધી ગોઝારીયા પીપલ્સ કો.ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી હાલમાં આડત્રીસોથી વધુ સભાસદો અને એકવીસ કરોડ પચીસ લાખની થાપણ સાથે વિકાસ કૂચ કરવામાં સફળ રહી છે. સંસ્થા કુલ ઓગણીસ કરોડના ધિરાણો સાથે ચાલુ વર્ષે એકસઠ લાખના નફો કરી સભાસદોનો વિશ્વાસ જીતવામાં અગ્રેસર રહી છે. અકસ્માત વીમો પ્રોત્સાહન યોજના, એક્ઝામ યોજના, કન્યાદાન ભેટ યોજના, વીસ લાખ સુધીની સ્ટુડન્ટ લોન યોજના, ત્રણ લાખ સુધી જાત જામીન ધિરાણ તેમજ વીસ લાખ સુધીનો ધિરાણો જેવી વિવિધ યોજનાઓ દ્વારા ધી ગોઝારીયા પીપલ્સ કો.ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લી સભાસદોને મદદરૂપ થવા સાથે સફળતાના શિખરે પહોંચવામાં સફળ રહી છે. નારદીપુર ખાતે એક શાખા ધરાવતા સાથે નવીન મકાનમાં ત્રણસો લોકરની સુવિધાઓ તેમજ ટૂંક સમયમાં શરૂ થનાર સોલર પેનલ લોન યોજનાનો લાભ સભાસદોને મળશે. સમારોહમાં મોટી સંખ્યામાં સભાસદો હાજર રહ્યા હતા. સ્વરૂચિ ભોજન સાથે સમારંભની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આશિષ પટેલ, મહેસાણા.
હું V S Patel, the Gozariya People's Cooperative Credit Society દ્વારા રજત જયંતિ મહોત્સવ અને નવીન મકાન ઉદ્ઘાટન પ્રસંગે હું સ મને જવાબદારી કન્વીનર તરીકે સોંપેલી. એ જવાબદારીનું સુચારું આયોજન કરી અને સારી રીતે સંચાલન કરી ખૂબ સરસ કાર્યક્રમ અને ભવ્ય અને દિવ્ય, ખૂબ સારી રીતે એનું સંચાલન કર્યું અને ગામ લોકોએ હરખભેર એનો આનંદ મેળવ્યો અને સોસાયટી અનેકવિધ યોજનાઓ દ્વારા શિખરો ઉત્તરોત્તર એના શિર કરશે એવી સંપૂર્ણ મને વિશ્વાસ છે. ચેરમેન શ્રી શૈલેષભાઈ, એમની સમગ્ર ટીમ એમને ખૂબ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો અને ગોઝારિયા ગામ સિવાયના આજુબાજુના ગામોમાં પણ એમની સુવાસ ફેલાય એવા કાર્યો કરેલા છે અને ભવિષ્યમાં આનાથી વધુમાં વધુ પ્રગતિ કરી અને બીજી અન્ય જગ્યાએ વધુમાં વધુ શાખાઓ ખોલી એમને ગોઝારિયા ગામની એક નામના ઊભી કરશે એવી મને વિશ્વાસ છે.
ક્રેડિટ સોસાયટી તરફથી કયા કયા પ્રકારની યોજનાઓ ગ્રા સભાસદોને લાભ મળે છે?
ક્રેડિટ સોસાયટી તરફથી અકસ્માત વીમા યોજના, જે પાંચ લાખ સુધીનું વીમા કવચ પૂરું પાડે છે અને દર વર્ષે મંડળી સભાસદોના સભાસદોને જે ફાળો આપવાનો હોય છે એ મંડળી ભરે છે, બરાબર. ત્યારબાદ એક્ઝામ કીટ યોજના, સભાસદોના જે બાળકો હોય એમને ધોરણ દસ અને બારની જે બોર્ડની પરીક્ષા આપવાની હોય એમાં કીટ આપવામાં આવે છે એક્ઝામ કીટ તરીકે. ત્યારબાદ પ્રોત્સાહન ઇનામ યોજના, એમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ પ્રથમ નંબર, બીજો નંબર અને ત્રીજો નંબર લાવે એને ઇનામો આપવામાં આવે છે. ત્યારબાદ અન્ય અભ્યાસક્રમોમાં પણ ફક્ત પ્રથમ નંબરે પાસ થાય, પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીને એને એનો ઇનામ આપવામાં આવે છે. ત્યારબાદ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય, કોઈને ધારો કે પીએચડી કરી હોય કે કોઈ આઈપીએસ બની હોય કે એવા લોકોને વિશેષ સન્માન કરવામાં આવે છે. ત્યારબાદ સુકન્યા યોજના, એમાં એવું છે સભાસદો તરફથી એક હજાર રૂપિયા મંડળીમાં જમા કરાવીથી મંડળી તરફથી રૂપિયા પંદરસો રૂપિયા ઉમેરી પચીસો રૂપિયાની થાપણ થાપણ તરીકે એફડી તરીકે આપવામાં આવે છે. ત્યારબાદ બીજી યોજના કન્યાદાન યોજના, દીકરીના લગ્ન પ્રસંગે સભાસદોના દીકરીના લગ્ન પ્રસંગે એક હજાર એકસો અગિયાર ચોલ્લા ભેટ તરીકે આપવાની યોજનાઓ છે. અને ત્યારબાદ બીજી અનેકવિધ યોજનાઓ એમના વિચારણા હેઠળ છે અને ભવિષ્યમાં વધુમાં વધુ પ્રગતિ કરશે અને સભાસદોના હિત માટે કાર્યરત છે.
હું ગોઝારિયા પીપલ્સ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનો ચેરમેન છું, બરાબર. અમારી સોસાયટી ઓગણીસ ચાર બે હજારના રોજ પાંચસો તેર સભાસદોથી ચાલુ કરેલી. એ વખતે અમારું ભંડોળ પાંચ લાખ તેર હજાર રૂપિયાનું હતું. તે અત્યારે આ વર્ષે પચીસ વર્ષ પૂર્ણ થયા. તે અમે રજત જયંતિ મહોત્સવ તથા નવીન મકાનનું ઉદ્ઘાટન સમારોહ આજે રાખેલો છે. અત્યારે હાલ અમારા સભાસદો કુલ ચાર ત્રણ હજાર આઠસો પચાસ સમથિંગ છે અને અત્યારે હાલ અમારું ભંડોળ એકવીસ કરોડથી પણ વધારે છે અને અત્યારે હાલ અઢાર અઢાર કરોડ પચાસ લાખનું ધિરાણ આપી હતું છે.
ક્રેડિટ સોસાયટીમાં લોકરની સુવિધા કેવી છે?
હા, ક્રેડો સોસાયટી, અમારી સોસાયટી નવીન મકાનમાં લોકરની સુવિધા તથા સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ અને નારદીપુર અમારી એક બ્રાન્ચ નારદીપુરમાં બી અવેલેબલ છે, ત્યાં કાર્યરત છે અમારી.